તાજેતરમાં મારી સાથે ફોટો પડાવી અને જે વાયરલ થયું છે એનો મારે ખુલાસો કરવો જોઈએ કારણ કે જાહેર જીવનમાં પાંત્રીસ વર્ષમાં કોઈ પણ ખોટા તત્વ હતો આજે જાહેર જીવનમાં ફોટા પડાવવા આવતા હોય અમને ખબર ન હોય કોણ છે પણ મારી એક ઇમેજ છે કે મોરબી જિલ્લામાં કોઈ પણ ખોટા માણા બે નંબરના ધંધા કરતા હોય એને હું સેટલમેન્ટ નથી કરતો હું એને એ કોઈ બાંધો નથી કરતો અને મોરબી નહીં પણ ગુજરાતમાં પેલું જે વ્યાજ વટાનું હતું એ મોરબીથી અમે ઉપાડ્યું આવા ખોટા ધંધા કરતા હોઈએ અને ઇનકેસ અમે માનો કે જાહેર ત્રીસ વર્ષથી અમારી સાથે ફોટા પડાય એનો અર્થ એવું એવો નથી કે અમારા કોઈ ભાઈબંધ ભાઈબંધ છે અમારા કોઈ ભાઈબંધ છે નહીં અને આ ફોટો વાયરસ થયા તરત જ મેં એસપી શ્રીને કડક હાથે કામ લેવાનું એને સૂચના આપી છે ને આવા કોઈ ખોટા અમારા ખાતે પડાવી અને અમારો દુરુપયોગ કરે એવું અમે જરાય સહન કરશી નહીં આ અમારા કોઈ મિત્ર છે નહીં અને મોરબીમાં આવા કોઈ પણ ખોટા ધંધા હાલતા છે એના અમે કાયમ માટે કડક છીએ અને કાયમ કડક રહેશે